શ્રી ગુરુદેવ દત્ત. લાગણીઓને પેલે પાર રહો, એક રહો, નેક રહો, સૌના દિલોમાં રહો. એ જ તો ભક્તિ છે, એ જ તો તપસ્યા છે. પ્રાર્થના અને ભક્તિનો સારાંશ એ જ છે કે સર્વે કર્મો તમે જે કરો છો તે ઈશ્વરને આધીન રાખી, એટલે કે ઈશ્વરને સાક્ષી રાખી, પરમાત્માને પસંદ પડે એવા કર્મો કરતા રહી સમગ્ર સંસારને પ્રેમ અને સ્નેહ વહેંચતા રહો. ત્યારે જ વ્યક્તિ ધીરે ધીરે નિષ્કામ કર્મ તરફ જાય છે, નિષ્કામ ભક્તિ તરફ જાય છે. પ્રેમ એ જ કે જે આપતા શીખવે છે અને તે પણ કરતાપણાના ભાવ વિહીન આપતા શીખવે છે, એ પ્રેમ છે. સમગ્ર સંસાર ઈશ્વરમય છે. તમે અને હું પણ એ જ પરમાત્માના અંશ છે અને સગળું પરમાત્માનું જ છે, તો કોણે કોને આપ્યું? તો આમ કરતાપણાના ભાવ વિહીન આપતા શીખવે એ જ પ્રેમ છે. પ્રેમ એટલે જ આપવું, સમર્પણ. જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી સર્વે પદાર્થ, ભોગ અને સંપત્તિ આપણે આપણા હાથમાં રાખીએ છીએ, એટલે કે કબજામાં રાખીએ છીએ. દરેક જીવનો અધિકાર પણ છે, જો એને હકથી અને પ્રેમથી અને પોતાની મહેનતથી અને કમાણીથી એ એકત્રિત કર્યું હોય, પણ એ શાસ્ત્રમત અને ધર્મમત પણ હોવું જોઈએ. નીતિશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર એમ કહે છે કે જરૂરિયાત કરતાં વધારે સંગ્રહ કરવું એ પણ પાપ છે, પછી ભલે તમારા હકનું હોય. એટલે પરમાત્મા એમ કહે છે કે તમે આપતા શીખો. તમારા હકથી, મહેનતથી, તમારા પુણ્યથી ભેગી રહેલી ભેગી થયેલી સંચિત સંપત્તિ પણ જે વહેંચે છે તે જ ધાર્મિક છે અને તેને જ ધર્મની સમજ છે. ધર્મ એટલે શું? વહેંચતા શીખવું. પ્રેમ એટલે શું? આપતા શીખવું. એ જ ધાર્મિક માણસ છે જે વહેંચીને ખાય છે. બાકી આ જમીન મિલકતોના દસ્તાવેજ એ પણ તમારી માલિકીના નથી, તમારો કબજો છે. પણ આ જમીન, મલકા મિલકત, સંપત્તિ એ દરેકનો ખરેખર માલિક તો પાંડુરંગ વિઠ્ઠલ છે, જેને આ બ્રહ્માંડ બનાવ્યું એ માલિક છે. આપણે બધા તો કબજેદાર છે ભાઈ. એટલે પરમાત્મા તમારા પુણ્યથી અમુક વર્ષો, અમુક પેઢી સુધી એ સંપત્તિઓના તમને કબજેદાર રાખે છે.
જ્યારે તમારા જ્યારે તમારી પાસેનો કબજો હોય છે પરમાત્માની કૃપાથી, તમારા પુણ્યના પ્રતાપે, તેનો તમે કેવો ઉપયોગ કરો છો એનાથી તમારા આગળના ભવનું જીવન લખાય છે. અતિ મળે છે ને ભાઈ, ત્યારે તમને કેવળ ભોગવવા માટે નથી હોતું, એમાંથી તમે વહેંચો છો તો તમે ભાગ્યશાળી છો. અતિ તમને મળે છે એટલે તમે ભાગ્યશાળી નથી થઈ જતા. તમારા પુણ્યને પ્રતાપે તમને અતિ મળે ધન ધાન્ય સમૃદ્ધિ, એટલે તમે ભાગ્યશાળી નથી થઈ જતા. એ જે તમને અતિ મળે છે એને તમે કેટલું સમાજ સાથે વહેંચો છો, કેટલું રાષ્ટ્ર નિર્માણમાં એમાંથી કેટલું લગાવો છો, એટલું એમાંથી કેટલું તમારું ધર્મ અને સંસ્કૃતિની સ્થાપના માટે ફરી ફરી લગાવો છો, એ એના પર તમે ભાગ્યશાળી છો એ નક્કી થાય છે. બીજી રીતે સમજાવું તો પરમાત્મા તમને જળથી ભરેલો કૂવો આપે છે, તમે કેટલાની પ્યાસ બુઝાવો છો એના પર એની દ્રષ્ટિ હોય છે. તમારા પુણ્યરૂપી કોન્ટ્રાક્ટ પૂરો થાય એટલે એ કૂવો બીજાને આપી દે છે. એટલે આપણે એમ કહીએ ભાઈ લક્ષ્મી ચંચળ છે, એક જગ્યાએ ટકતી નથી. લક્ષ્મી ચંચળ નથી, તમારા કર્મો ચંચળ છે. તમે એ કૂવારૂપી પાણી, એ લક્ષ્મી સ્વરૂપનું પાણી તમે વહેંચતા રહો તો એ કૂવાની માલિકી એટલે કે કોન્ટ્રાક્ટ તમારી પાસે રહે છે, કબજો તમારી પાસે રહે છે. એટલે કબજો સતત રાખવો હોય તો વહેંચતા રહો. એટલે કૂવારૂપી પાણી એટલે કે પરમાત્મા જ્યારે તમારા પુણ્યના હિસાબે તમને ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે, એને સમાજ સાથે વહેંચતા રહો, જરૂરિયાત સાથે વહેંચતા રહો. સાત પેઢી ભેગું કરવા માટે જે સાપની જેમ બેસી જાય છે ને, એની પાસેથી એ કૂવો છીનવાઈ જાય છે. આ જ સનાતન સત્ય છે અને આ જ સનાતન ધર્મનું સત્ય છે. વહેંચે તે પામે. તમારી પાસે દસ રૂપિયા છે તો એક રૂપિયો પણ કોઈને આપો. સો રૂપિયા છે તો એમાંથી પણ એક રૂપિયો દસ રૂપિયા આપો, વહેંચો. એટલે જ કહ્યું કે પ્રાર્થના અને ભક્તિનો સારાંશ જ એ છે કે સર્વે કર્મો ઈશ્વરને આધીન રાખી, ઈશ્વરને સાક્ષી રાખી, પરમાત્માને પસંદ પડે એવા કર્મો કરતા રહી, જીવતા રહી, સંસારને આ રીતે પ્રેમ અને સ્નેહ વહેંચતા રહેવું એ જ ભક્તિ છે, એ જ પ્રેમ છે. ને એવા ભાગ્યશાળી વ્યક્તિના ધનધાન્ય સમૃદ્ધિના કૂવા ક્યારેય સુકાતા નથી. લક્ષ્મી ચંચળ નથી, આપણી ચંચળતા છોડો. શ્રી ગુરુદેવ દત્ત. સંજય બોડીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ.